Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે હું સરસ મજાની કોબીજમાંથી બનતી નવી રેસીપી લઈને આવી છું અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો મારી ચેનલ ખૂબ ઝડપથી તમે સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તુરંત પહોંચી શકે. તો ચાલો જોઈ લઈએ રેસીપી. સૌપ્રથમ આપણે એક મિક્સિંગ બાઉલ લેવાનું છે. તેમાં આપણે એક બાઉલ જેટલી કોબીજ લેવાની છે. આવી રીતના લાંબી લાંબી સમારેલી છે. હવે તેમાં આપણે ખમણેલું ગાજર છે એક વાટકી જેટલું એડ કરી દઈ. તમારી પાસે કોઈ પણ વેજીટેબલ હોય તે ત્યાંમાં યુઝ કરી શકો છો. ડુંગળી છે આવી રીતના લાંબી સમારેલી, તે પણ આપણે એક વાટકી જેટલી લેવાની છે. એક ચમચી આખું જીરું એડ કરી દઈ. લસણ અને આદુની પેસ્ટ બનાવેલી છે તે એક ચમચી જેટલી એડ કરવાની છે. બ્લેક પેપર છે તે પણ આપણે પાંચ ચમચી જેટલું એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. એક વાટકી આપણે ચોખાનો લોટ એડ કરવાનો છે અને અડધી વાટકી જેટલો આપણે ચણાનો રેગ્યુલર લોટ હોય તે એડ કરી દે. હવે એમાં આપણે થોડુંક પાણી એડ કરી દેવાનું છે અને સરસ મજાનું બેટર તૈયાર કરવાનું છે. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરી દઈ અને ફરીથી આપણે મિક્સ કરી દઈશું. હવે આ તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. આવું જ બેટર આપણે રાખવાનું છે. હવે અહીંયા મેં નાનું એવું નોનસ્ટિક પેન લીધેલું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલું તેલ એડ કરી દઈ અને સરસ રીતે આપણે ગ્રીસ કરી દઈશું. અને હવે જે બનાવેલું બેટર હતું તે આવી રીતના આપણે એક ચમચા જેટલું પાથરી દેવાનું છે. હવે નીચેની સાઈડ એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે તેને રાખવાનું છે. એકદમ ઇઝીથી નીકળી જશે, તમે જોઈ શકો છો. અને ક્રિસ્પી પણ સરસ રીતે થઈ જશે. બંને બાજુ આપણે સરસ રીતે શેકી લેવાના છે. આ સવાર માટે ખૂબ જ સરસ મજાનો નાસ્તો છે અને હેલ્ધી પણ છે. કોબીજનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આવી રીતના તમે રેસીપી બનાવીને ખવડાવી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે આવી રીતના પ્રેસ કરવાથી ક્રિસ્પી થઈ ગયું છે. હવે આ પેનકેક તૈયાર થઈ ગયા છે કોબીજના. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લેશું. હવે આ ગરમા ગરમ પેનકેકને આપણે સર્વિંગ પ્લેટમાં જ લેવાના છે. તો છે ને સરસ મજાની રેસીપી. જો સવારે આવો સરસ મજાનો નાસ્તો મળી જાય તો બીજું શું જોઈએ? તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી જ મળીશું આવી જ અવનવી રેસીપી લઈને. ત્યાં સુધી આવજો.